હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gujarat Education યુટ્યુબ ચેનલ પર આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું ધોરણ સાતની અંદર વિષય ગુજરાતી અને સ્વાધ્યાય પોથીમાંથી પાઠ બાર, જેનું નામ છે સરહદની સફરે, જેના રચયિતા ડૉક્ટર પૂર્ણિમા ભાડેસિયા છે. તો સ્વાધ્યાય પોથીના તમામે તમામ પ્રશ્નોનું સોલ્યુશન આપણે આજ વિડીયોની અંદર જોવાના છે, તો આ વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર જો પ્રથમ વખત આવેલા હો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંકને તમારા અન્ય મિત્રો સુધી શેર કરજો. તો વાત કરીએ પ્રશ્ન નંબર એક કે નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી આપણે સાચો વિકલ્પ શોધીને લખવાનો છે. એમાં પહેલું છે કે ભારતના કયા પૂર્વોત્તર રાજ્યમાં દર વર્ષે એક વિશિષ્ટ યાત્રા યોજાય છે? તો જવાબ આવશે અરુણાચલ પ્રદેશ. બીજું, તવાંગ યાત્રામાં ભાગ લેવા ચંદ્રિકાબહેન ક્યાંથી આવ્યા હતા? તો જવાબ આવશે સુરતથી. ત્રીજો પ્રશ્ન છે કે ક્યાંની બોલીમાં કાઠિયાવાડી અને અમદાવાદી બંનેના લહેકા આવી જાય છે? તો એ જવાબ આવશે સુરેન્દ્રનગરની બોલીમાં. ત્યારબાદ ચોથો પ્રશ્ન, સૌને તવાંગ યાત્રાની માહિતી કોને આપી? તો જવાબ આવશે ડૉક્ટર જયંતિભાઈએ. પાંચમું છે કે તવાંગ યાત્રા અસમના કયા શહેરથી શરૂ થાય છે? તો જવાબ રહેશે ગુવાહાટી. છઠ્ઠો પ્રશ્ન કે ભારત દેશમાં કુલ કેટલી શક્તિપીઠો છે? તો જવાબ આવશે એકાવન. સાતમો પ્રશ્ન કે કયા નગરને અરુણાચલ પ્રદેશનું પ્રવેશદ્વાર કહેવામાં આવે છે? તો એ આવશે ભાલુકપોક. આઠમું છે કે તવાંગથી દૂર એક ચટ્ટાન પર કોના પદચિહ્નો છે? તો જવાબ આવશે દલાઈ લામાના. નવમો પ્રશ્ન કે તવાંગ યાત્રામાં આવેલા લોકો કયા ગુલામ દેશની સ્વતંત્રતાનો સંકલ્પ લે છે? તો જવાબ આવશે તિબેટની. દસમો પ્રશ્ન, તવાંગ યાત્રાનો છેલ્લો પડાવ કયા શહેરમાં હોય છે? તો જવાબ આવશે તવાંગમાં. ત્યારબાદ પ્રશ્ન નંબર બે કે કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એમાં પહેલું છે કે તવાંગ યાત્રામાં પાટણ જિલ્લાના ચલવાડાના ખાલી જગ્યા જોડાય છે. તો જવાબ આવશે સરવણજી. બીજું, ચંદ્રિકાબહેન, બાબુભાઈ અને ખાલી જગ્યા સુરતથી આવ્યા હતા. તો એની અંદર જવાબ આવશે હરેશભાઈ.
ત્રીજું છે કે ખાલી જગ્યા અને ધરતીબહેન ભાવનગરથી આવ્યા હતા, તો એની અંદર આવશે જયદીપ. ચોથું છે કે તવાંગ યાત્રા દર વર્ષે ખાલી જગ્યા માસમાં નીકળે છે, તો જવાબ આવશે નવેમ્બર માસમાં. પાંચમા નંબરની ખાલી જગ્યા, તેજપુર નગરનું ખાલી જગ્યા મંદિર પૌરાણિક મહત્વ ધરાવે છે, તો જવાબ આવશે અગ્નિગઢ. ખાલી જગ્યાની પુત્રીનું નામ ઓખા હતું, તો એ જવાબ રહેશે બાનાસુર. ખાલી જગ્યાના બૌદ્ધ મઠો અને ગોમિયા આકર્ષણનું કેન્દ્ર છે, તો જવાબ આવશે બોમડીલા. ખાલી જગ્યાને સરકારે મરણોત્તર પરમવીર ચક્ર એનાયત કર્યો હતો, તો જવાબ રહેશે જોગિંદર બાબા. નવમું છે કે તવાંગ શહેર ખાલી જગ્યા જેટલી વસ્તી ધરાવે છે, તો જવાબ રહેશે અગિયાર હજાર. ખાલી જગ્યા રાજ્યના રાજ્યપાલ જેવા મહાનુભાવ પણ તવાંગ યાત્રાના સ્વાગત કાર્યક્રમમાં પધારે છે, તો જવાબ આવશે અસમ. ત્યારબાદ પ્રશ્ન ત્રણ છે કે નીચેના વાક્ય કોણ બોલે છે તે લખવાના છે. જેમ કે પહેલું છે કે અલ્યા ભાઈ, આ પંજીકરણ એટલે શું? એ જ તો પંચાયત છે. તો આ વાક્ય છે એ સરવણજી બોલે છે. બીજું વાક્ય, આપણે ગુજરાતીમાં વાતો કરતા કરતા બધે ફરીએ ને ગુજરાતીમાં વાતો કરતા માણસો શોધીએ તરત જડી આવશે. તો આ વાક્ય ડૉક્ટર નીરવ બોલે છે. ત્રીજું વાક્ય છે કે તમે જોયું, સાંસ્કૃતિક કાર્યક્રમમાં કેટલાક પ્રદેશોના કાર્યક્રમો થયા પણ ગુજરાતના ગરબા તો રજૂ ન થયા. તો આ વાક્ય ભાઈલાલભાઈ બોલે છે. ચોથું વાક્ય છે કે આપને ત્રીસેક જણ છીએ, હવે ત્રણ દિવસમાં બધાને ગરબે ઘુમાવીએ તો જ ખરા. તો આ વાક્ય ભરતભાઈ બોલે છે. પાંચમું વાક્ય છે કે એમ ભૂખ્યા નિમાણા થાવમાં, હું ભાવનગરી ગાંઠિયા લાવી છું, અબી હાલ જ લઈ આવું, એ હંધાઈ ખાવ. તો આ વાક્ય ધરતી બહેન કહે છે. છઠ્ઠું છે કે આ યાત્રાનું નામ છે તવાંગ યાત્રા. દર વર્ષે નવેમ્બર માસમાં અસમના ગુવાહાટીથી આ યાત્રા નીકળે છે. તો આ જે વાક્ય છે એ ડૉક્ટર જયંતિભાઈ બોલે છે. સાતમું વાક્ય છે, આનો મતલબ તો એ જ છે કે તવાંગ યાત્રા રાષ્ટ્રીય, ધાર્મિક અને પ્રાકૃતિક એમ ત્રણેય દ્રષ્ટિએ અધકેરું મહત્વ ધરાવે છે, ખરું ને? તો આ વાક્ય બાબુભાઈ બોલે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર, અહીંયા વ્યક્તિના નામ સામે આપણે પ્રદેશના નામની જોડ બનાવવાની છે. જેમ કે બાબુભાઈ, તેમનો પ્રદેશ આવશે સુરત, હસમુખભાઈનો પ્રદેશ કચ્છ, ભાઈલાલભાઈનો પ્રદેશ સુરેન્દ્રનગર, કલ્પેશભાઈનો પ્રદેશ અમદાવાદ, ધરતીબહેનનો પ્રદેશ ભાવનગર, વિપુલભાઈનો પ્રદેશ વાસણ, ભરતભાઈનો પ્રદેશ જુનાગઢ અને ડૉક્ટર જયંતિભાઈનો પ્રદેશ મોરબી રહેશે. ત્યારબાદ પ્રશ્ન નંબર પાંચ કે નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. એમાં પહેલો પ્રશ્ન છે કે તવાંગ યાત્રા માટેની સભાનું સંચાલન કઈ ભાષામાં ચાલી રહ્યું છે? તો તવાંગ યાત્રાની સભાનું સંચાલન અંગ્રેજી મિશ્રિત હિન્દીમાં ચાલી રહ્યું છે. બીજો પ્રશ્ન કે પંજીકરણ એટલે શું? તો પંજીકરણ એટલે નોંધણી. રજિસ્ટ્રેશન એટલે કે જે કાર્ય કરવાનું હોય તેના માટે નામ નોંધાવવું. ત્રીજો પ્રશ્ન કે તવાંગ યાત્રામાં આશરે કેટલા ગુજરાતીઓ જોડાયા હતા? તો તવાંગ યાત્રામાં આશરે ત્રીસેક જેટલા ગુજરાતીઓ જોડાયા હતા. ચોથું છે કે હળવાશના મૂડમાં આવી ભરતભાઈ કયો દુહો ગણગણાવતા ગણગણવા માંડ્યા? તો હળવાશના મૂડમાં ભરતભાઈ ઊંચો ગઢ ગિરનાર દુહો ગણગણવા માંડ્યા. ત્યારબાદ પ્રશ્ન નંબર પાંચ, અસમના ગુવાહાટીમાં કયું શક્તિપીઠ આવેલું છે? તો અસમના ગુવાહાટીમાં કામાખ્યા દેવીનું વિશ્વ પ્રસિદ્ધ શક્તિપીઠ આવેલું છે. છઠ્ઠો પ્રશ્ન, ઓગણીસો બાસઠમાં ચીને ભારતમાં ક્યાં સુધી કબજો કર્યો હતો? તો ઈસવીસન ઓગણીસો બાસઠમાં ચીને ભારતમાં અરુણાચલના બોમડીલા સુધી કબજો કર્યો હતો. સાતમો પ્રશ્ન કે કોનું સ્મારક તવાંગ શહેરમાં છે? તો ઈસવીસન ઓગણીસો બાસઠમાં ચીન સાથેના યુદ્ધમાં વીરગતિ પામેલા સૈનિકોનું સ્મારક તવાંગ શહેરમાં છે. આઠમો પ્રશ્ન કે કયા સ્થળને નાનક લામા કહે છે? તો તવાંગ એ શીખ ધર્મના પ્રથમ મહાન ગુરુ નાનક દેવનું તપસ્યા સ્થળ છે, જેને નાનક લામા કહે છે. નવમો પ્રશ્ન, તવાંગ યાત્રા દરમિયાન કઈ પ્રાકૃતિક સુંદરતા જોવા મળે છે? તો તવાંગ યાત્રા દરમિયાન જાંગ વોટરફોલ અને સોંગેત્સેર લેક સ્વરૂપે પ્રાકૃતિક સુંદરતા જોવા મળે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર છ કે નીચેના પ્રશ્નના ઉત્તર બે ત્રણ વાક્યમાં લખો. એમાં પહેલો પ્રશ્ન છે કે તવાંગ યાત્રામાં અન્ય ગુજરાતીઓને શોધવાનો ડૉક્ટર નીરવે શો આઈડિયા બતાવ્યો? તો તવાંગ યાત્રામાં અન્ય ગુજરાતીઓને શોધવાનો ડૉક્ટર નીરવનો આઈડિયા કે આપણે ગુજરાતીમાં વાતો કરતા કરતા બધા ફરીએ અને ગુજરાતીમાં વાતો કરતા લોકોને શોધીએ તો એ તરત જડી આવશે.
ત્યારબાદ પ્રશ્ન બે, તવાંગ યાત્રામાં ભેગા થયેલા ગુજરાતીઓએ નાસ્તામાં કઈ કઈ વાનગીઓ ખાધી? તો તવાંગ યાત્રામાં ભેગા થયેલા ગુજરાતીઓએ નાસ્તામાં ભાવનગરી ગાંઠિયા, થેપલા, મરચાં અથાણું, સુરતની ઘારી, વડોદરાનો લીલો ચેવડો, ખંભાતનું હલવાસન, કચ્છની ખાજલી, પાટણના દેવડા વગેરે નાસ્તામાં ખાધા. ત્રીજો પ્રશ્ન કે સુરતના નાચગાન વિશે ચંદ્રિકાબહેને શું કહ્યું? તો સુરતના નાચગાન વિશે ચંદ્રિકાબહેન બોલ્યા કે અમને નાચગાન બહુ ગમે, તમે પણ અમારી સાથે નાચવા લાગો. ક્યાંક પણ ઢોલ વાગે તો અમારા પગ તો નાચવા માંડે, જાનૈયા સાથે વરરાજા પણ નાચવા લાગે એવા અમારા નાચ હોય. કોઈ વાર આવો તો જાણવા મળે કે કેમનું નચાય. ત્યારબાદ ચોથા નંબરનો પ્રશ્ન છે કે જસવંત ગઢની વાતને અનેરી કેમ કહી હશે? તો ઈસવીસન ઓગણીસો બાસઠના ચીનના યુદ્ધ સમયે જસવંતસિંહ નામના એક સૈનિકે સતત બોતેર કલાક સુધી એકલા હાથે ચીનની સેનાને રોકી રાખી હતી. આ વીરની ગાથા આજે પણ ઘેર ઘેર ગવાય છે. તેમનું સ્મૃતિ મંદિર બનાવવામાં આવ્યું છે. તેથી જસવંતગઢની વાત અનેરી છે. પાંચમો પ્રશ્ન કે દર વર્ષે નવેમ્બર માસમાં પૂર્વોત્તર રાજ્યોમાં યોજાતી યાત્રાને તવાંગ યાત્રા શા માટે કહે છે? તો દર વર્ષે નવેમ્બર માસમાં પૂર્વોત્તર રાજ્યોમાં યોજાતી યાત્રા અરુણાચલ, જ્યાં ભારત, ભૂટાન અને ચીનની ચીનના કબજામાં તિબેટ છે, એ ત્રણ દેશની સરહદે આવેલ બુમલા બોર્ડર સુધી નીકળે છે. પરંતુ આ યાત્રાનો છેલ્લો પડાવ તવાંગ શહેર હોવાથી તેને તવાંગ યાત્રા તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ પ્રશ્ન સાત કે નીચેના પ્રશ્નના જવાબ ચાર પાંચ વાક્યમાં લખો. એમાં પહેલો પ્રશ્ન કે જ્યાં જ્યાં વસે એક ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત, આ પંક્તિનો અર્થ જણાવો. તો આ પંક્તિ દ્વારા આપણને સમજાય છે કે એક એક ગુજરાતી જ્યાં વસે છે ત્યાં સમગ્ર ગુજરાતનું એટલે કે ગુજરાતની અસ્મિતાનું પ્રતિનિધિ કરે પ્રતિનિધિત્વ કરે છે. એના વાણી, વ્યવહાર, વર્તન દ્વારા ગુજરાતની ગૌરવગાથા પ્રગટ થાય છે. બૃહદ અર્થમાં પ્રદેશ એની પ્રજાનો નહીં, પણ પ્રજા એના પ્રદેશનો પરિચય કરાવે છે. ગુજરાતી જ્યાં વસે છે ત્યાં જે તે પ્રજા સાથે ભળી જઈને એના સદવ્યવહારથી સમગ્ર ગુજરાતની વિશેષતાનો પરિચય તે કરાવે છે.
બીજો પ્રશ્ન, તવાંગ યાત્રાના હેતુઓ અને આકર્ષણો જણાવો. તો તવાંગ યાત્રાનો એક હેતુ દરેક દેશની સરહદ પર રહેતા લોકોને વિશેષ આત્મીયતા પૂરી પાડીને તેમને ભારત સાથે જોડવાનો છે. આ ઉપરાંત દુનિયાના છેલ્લા ગુલામ દેશ તિબેટની સ્વતંત્રતાનો અને ઈસવીસન ઓગણીસો બાસઠમાં ચીને હુમલો કરીને ભારતનો હજારો ચોરસ કિમી વિસ્તાર પર કબજો કરી લીધો છે, તે વિસ્તારનો મુક્તિનો સંકલ્પ લેવાનો પણ હેતુ છે. આ યાત્રાના મુખ્ય આકર્ષણોમાં યાત્રીઓ સમાન ભાવથી કામાખ્યા દેવી, ભગવાન બુદ્ધ તથા ગુરુ નાનક સંબંધિત સ્થળોની યાત્રા કરીને ત્યાં તવાંગ સ્થિત શહીદ સ્મારકના દર્શન કરીને ધન્ય થાય છે. ત્યારબાદ પ્રશ્ન નંબર આઠ, નીચેના પ્રશ્નોના ઉત્તર તમારી નોટબુકમાં લખો. એમાં પહેલો પ્રશ્ન છે કે ગુવાહાટી શહેર વિશે બે ત્રણ વાક્ય લખો. તો જવાબ જોઈશું કે ગુવાહાટીનું જૂનું નામ ગોહાટી હતું. અસમ રાજ્યનું સૌથી મોટું શહેર છે. બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ તેની વસ્તી નવ લાખ ત્રેસઠ હજાર ચારસો ઓગણત્રીસ હતી અને તે સમગ્ર ઈશાન ભારતનું સૌથી મોટું શહેર છે. તેને ઈશાન ભારતનું પ્રવેશદ્વાર પણ કહેવામાં આવે છે. પૂર્વી ભારતમાં કોલકાતા પછી તે સૌથી મોટું શહેર છે. તે બ્રહ્મપુત્ર નદીના કિનારે અને શિલોંગ ઉચ્ચ પ્રદેશની વચ્ચે આવેલું છે. ગુવાહાટીમાં એકાવન શક્તિપીઠમાંનું એક શક્તિપીઠ એવું કામાખ્યા દેવીનું વિશ્વ પ્રખ્યાત મંદિર પણ આવેલું છે. ત્યારબાદ પ્રશ્ન નંબર બે, તવાંગ યાત્રા રાષ્ટ્રીય, ધાર્મિક અને પ્રાકૃતિક એમ ત્રણ દ્રષ્ટિએ મહત્વ ધરાવે છે એવું શા પરથી કહી શકાય? તો તવાંગ શહેરમાં ઈસવીસન ઓગણીસો બાસઠના ચીન સાથેના યુદ્ધમાં વીરગતિ પામેલા સૈનિકોની વીરગાથા દર્શાવતું સ્મારક આવેલું છે. યાત્રાળુઓ આ શહીદ સ્મારકની મુલાકાત લઈને ધન્યતા અનુભવે છે. દલાઈ લામાના પદચિહ્નો પણ ત્યાં આવેલા છે. આ શહેર પ્રથમ મહાન ગુરુ નાનક દેવનું તપસ્યા સ્થળ હતું, જેને નાનક લામા કહે છે. આ ઉપરાંત યાત્રાના રસ્તે પુષ્કળ પ્રાકૃતિક સુંદરતા છે. અહીં ઝાંગ વોટરફોલ અને સોંગત્સેર લેક પણ આવેલા છે. ત્યાંના કુદરતી દ્રશ્યો જોઈને યાત્રાળુઓ ધન્યતા અનુભવે છે. ત્યારબાદ ત્રીજા નંબરનો પ્રશ્ન છે કે તમે ગુજરાત સિવાય કયા કયા રાજ્યના નૃત્ય વિશે જાણો છો? તો જવાબમાં આપણે અસમમાં બિહુ, તમિલનાડુમાં ભરતનાટ્યમ, રાજસ્થાનનું ઘૂમર, પંજાબના ભાંગડા, ઉત્તર પ્રદેશનું કથક, કેરળનું મોહિની અટ્ટમ, ઓડિશાનું ઓડિશી નૃત્ય અને આંધ્રપ્રદેશનું કુચીપુડી નૃત્ય આવશે. ત્યારબાદ ચોથા નંબરનો જે પ્રશ્ન છે જેની અંદર આપણે તવાંગ યાત્રા વિશે ટૂંકનોંધ લખવાની છે. તો તવાંગ યાત્રા એ રાષ્ટ્રીય યાત્રા છે. ભારતભરમાંથી યાત્રાળુઓ આમાં જોડાય છે. બધા લોકો આગળના દિવસે ગુવાહાટી પહોંચે છે. પછી તેઓને આયોજકો દ્વારા હોટલમાં ઉતારા અપાય છે. સાંજે તમામ યાત્રાળુઓની એક બેઠક મળે છે, જેને રાષ્ટ્રીય યાત્રાના પ્રવાસીઓનો સ્વાગત સમારંભ કહી શકાય. અહીં ભારતીય સાંસ્કૃતિક પરંપરા અને વારસાને પ્રદર્શિત કરતો કાર્યક્રમ પણ થાય છે. યાત્રાના આયોજક વરિષ્ઠ યજમાનો દેશભરમાંથી આવેલા યાત્રાળુઓને આવકારે છે. અસમના રાજ્યપાલ જેવા મહાનુભાવ પણ સ્વાગત કાર્યક્રમમાં પધારે છે. આ યાત્રામાં જુદી જુદી ભાષાઓ, જુદા જુદા પોશાકો અને જુદી જુદી પરંપરાઓ સાથેના લોકો હોવા છતાં કંઈક તો એવું હોય છે કે જે સૌ દેશવાસીઓને એક સૂત્રે જોડી રાખે છે. આ યાત્રામાં આપણને એકતાના દર્શન થાય છે. ત્યારબાદ પ્રશ્ન નવ કે નીચે આપેલા વાક્યનો ભાવ ધરાવતું વાક્ય વિકલ્પમાંથી શોધીને લખો. પહેલું વાક્ય છે કે સરવણજી કોઠાસૂઝ જેવી તેવી નથી. તો બ વિકલ્પ સાચો છે કે સરવણજીની હૈયા ઉકલત ઘણી જ સારી હતી. બીજો પ્રશ્ન, સરવણજી જરા મોડા પડ્યા છે. તો ક વિકલ્પ સાચો આવશે કે સરવણજી સમય પછી તરત જ પહોંચ્યા છે. ત્રીજું છે કે એ સરવણજીની વહારે આવ્યા. તો ક ઓપ્શન સાચો છે કે એ સરવણજીની મદદે આવ્યા. ચોથું છે કે ગુજરાતના પચીસેક જણ એકઠા થઈ ગયા. તો એની અંદર બ વિકલ્પ સાચો છે કે ગુજરાતના અંદાજે પચીસ જણ ભેગા થઈ ગયા. પાંચમું છે કે પણ જમવામાં કંઈ ઠા પડ્યો નથી. તો બ વિકલ્પ સાચો છે કે જમવામાં કંઈ મજા આવી નથી. દસમો પ્રશ્ન છે કે નીચેના વાક્યમાંના રેખાંકિત શબ્દનો ઉપયોગ કરીને બીજું એક વાક્ય બનાવીને લખવાનું છે. એમ પહેલું છે કે કાલની આ જાત્રા વિશે તો કંઈક વાત કરો. તો અહીંયા વિશે એની નીચે અંડરલાઈન છે. તો તમે મને કશી તમે મને કાશી વિશે બીજું કંઈ કહ્યું નહીં. એ જ પ્રમાણે ઈસવીસન ઓગણીસો બાસઠમાં ચીને ભારત પર આક્રમણ કરેલું, ત્યાં અહીં સુધી કબજો કરેલો. તો અહીંયા પર છે. તો મેં તારા પર કશી કોમેન્ટ કરી નથી. એ જ પ્રમાણે તમે ત્રીજો જે પ્રશ્ન છે એનું વાક્ય પણ જોઈ શકો છો, ચોથાનું પણ વાક્ય તમે જોઈ શકો છો અને પાંચમાનું પણ તમે વાક્ય એ રીતે જોઈ શકો છો. આપણે આ રીતે એના વાક્ય લખવાના છે. ત્યારબાદ અગિયારમો પ્રશ્ન છે કે પાછળ યાત્રા શબ્દ આવતો હોય એવા શબ્દોની યાદી આપી છે. દરેક શબ્દનો ઉપયોગ કરીને એક એક વાક્ય લખવાનું. જેમ કે તીર્થયાત્રા, તો દાદા દાદી તીર્થયાત્રા પર ગયા છે. પહેલો શબ્દ છે શોભાયાત્રા, તો રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ વખતે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. બીજું છે કે ધર્મયાત્રા, તો રામ લક્ષ્મણ અને સીતા માતાનો વનવાસ એક ધર્મયાત્રા હતી. ત્રીજું છે પદયાત્રા, તો વિનોબા ભાવેએ ભારતભરમાં પદયાત્રા કરી ભૂમિદાન પ્રવૃત્તિ કરી હતી. ચોથો શબ્દ છે દાંડી યાત્રા, તો મીઠાના કાયદા વિરુદ્ધ ગાંધીજીએ સાબરમતી આશ્રમથી દાંડી યાત્રા કરી. પાંચમું રથયાત્રા છે, તો અષાઢ સુદ બીજના દિવસે અમદાવાદમાં ભગવાન જગન્નાથની ભવ્ય રથયાત્રા નીકળે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર બાર, આપેલા ઉદાહરણ જેવા બીજા શબ્દો બનાવીને વાક્યમાં પ્રયોગ કરવાનો છે. ઉદાહરણ છે યાત્રા, યાત્રા તો યાત્રાળુ, અને વાક્ય બનશે કે ઘણા યાત્રાળુઓ દર પૂનમે પગપાળા અંબાજી જાય છે. એ પ્રમાણે શ્રદ્ધાળુ બનશે શ્રદ્ધાળુ. વાક્ય છે કે ધર્મપ્રેમી માણસ હંમેશા શ્રદ્ધાળુ જ હોય છે. બીજું માયા તો માયાળુ, વાક્ય આપણા દેશના લોકો માયાળુ હોય છે. ત્રીજું કૃપા તો કૃપાળુ, ભગવાન સૌને માટે કૃપાળુ હોય છે. દયા તો દયાળુ, દયાળુ માણસ જ માનવ કહેવાને લાયક છે. ત્યારબાદ પ્રશ્ન નંબર તેર છે કે નીચેના શબ્દોની જોડણી સુધારીને લખવાની. તો અહીંયા તમે સુધારેલી જોડણી જોઈ શકો છો. આ મુજબ તમારે જોડણી સુધારીને લખવાની છે. પ્રશ્ન ચૌદ છે કે નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દ લખવાના છે. જેમ કે ઉમળકો તો હેત અને ભાવ, અચરજ તો નવાઈ અને આશ્ચર્ય, ફેરફાર તો ફરક અને તફાવત, નોખું તો જુદું અને અલગ, મુદ્દો તો પ્રમાણ અથવા તો પુરાવો થશે. છઠ્ઠું છે કે પહેલા તો અગાઉ અને પૂર્વ, સંગમ તો સંયોગ અને મેળાપ, આકર્ષણ તો ખેંચાણ અને મોહ, કબજો તો હવાલો અને ભોગવટો, અગવડ તો અડચણ અને મુશ્કેલ એવા સમાનાર્થી શબ્દ આવશે. ત્યારબાદ પંદરમો પ્રશ્ન છે કે નીચેના વર્ણસામ્ય ધરાવતા શબ્દોના અર્થ લખો. જેમ કે નાસ્તો તો બ્રેકફાસ્ટ અને નાસતો તો ભાગતો, શરત તો હોડ અને શરત તો ધ્યાન આવશે, સૂઝવું તો સોજો ચડવું અને સૂઝવું તો ગમ પડવું એટલે કે સમજાવવું. એ પ્રમાણે થશે. સોળમો પ્રશ્ન, શબ્દોના વિરોધી અર્થ લખવાના છે. જેમ કે સ્વૈચ્છિકનું વિરોધી અનૈચ્છિક, આકર્ષણનું વિરોધી અપાકર્ષણ, પૂર્વનું વિરોધી પશ્ચિમ, બંધનનું વિરોધી મુક્તિ, છેલ્લું એનો વિરોધી પહેલું, મોડું એનો વિરોધી વહેલું, અગવડનું વિરોધી સગવડ, ધીમું એનું ઝડપી, ખોવાવું તો જડવું અને ઘણું તો એનું વિરોધી મોડું સોરી થોડું થશે. પ્રશ્ન સત્તર કે નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. જેમ કે સામાન્ય લોકમાં ચાલતું નૃત્ય અથવા તો એનો પ્રકાર એને લોકનૃત્ય કહેવાશે. તાપવા માટે ફૂસ વગેરેનો લગાડેલો અગ્નિ તો એને તાપણું કહેવાશે. દિવાળીમાં છોકરા ઉંબાડિયા જેવો હાથમાં ઝાલવાના ડોયાવાળો દીવો કરે છે એને મેરાયું કહેવાય. મરણ પછીનું તો મરણોત્તર. કોઈની સ્મૃતિમાં બંધાયેલું મંદિર તો એને સ્મૃતિ મંદિર કહેવાય અને પગલાંની છાપ તો એને પદચિહ્ન તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ રૂઢિપ્રયોગનો અર્થ અને વાક્ય. તો નીચેના રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો. તો તમે અહીંયા જોઈ શકો છો ભાઈ, જીવમાં જીવ આવો એટલે કે શાંતિ થવી, એનું વાક્ય જોઈ શકો છો. રાજીના રેડ થઈ જવું એટલે કે બહુ ખુશ થઈ જવું. તાપસી પૂર્વી તો કે ચાલતી વાતને ટેકો આપવો, એનું વાક્ય તમે જુઓ. એક કાન થવું એટલે કે ધ્યાનથી સાંભળવું. ટેકો પુરાવવો એટલે કે સમર્થન આપવું. કબજો કરવો એટલે કે તાબામાં લેવું. રૂવાડા ખડા થઈ જવા એટલે કે રોમાંચ થવો. તો એના વાક્ય પણ તમે જોઈ શકો છો. ત્યારબાદ ઓગણીસમો જે પ્રશ્ન છે જેની અંદર આપણે વાક્યમાંથી વિશેષણ શોધવાના છે. તો પહેલું વાક્ય છે કે સરવનજી મૂંઝાઈને ચારે બાજુ જુએ છે, તો એની અંદર ચારે એ વિશેષણ આવશે. સાંસ્કૃતિક કાર્યક્રમમાં કેટલાક પ્રદેશોના કાર્યક્રમો થયા તો એમાં વિશેષણ રહેશે સાંસ્કૃતિક. ભારત દેશમાં કુલ એકાવન શક્તિપીઠો છે, એમાં વિશેષણ આવશે એકાવન. આ રાષ્ટ્રીય યાત્રા છે, એની અંદર વિશેષણ આવશે રાષ્ટ્રીય. ત્યારબાદ પ્રવૃત્તિ આપેલી છે કે ભાઈ આપેલ બોલીના શબ્દોનો માન્ય ભાષામાં અર્થ મેળવવાનો, જેમ કે કચ્છી બોલીની અંદર બો કે તો એનો અર્થ થશે બે, સુરતીની અંદર ટમે કે તો અર્થ થાય તમે, પટણીની અંદર દન કે તો આપો એવું થાય અને સોરઠીમાં ધામ એટલે કે બફારો એવો અર્થ થશે. ત્યારબાદ અહીંયા તળપદા શબ્દોને આપણે શિષ્ટ ભાષામાં લખવાનું છે, જેમ કે મનેક તો મનુષ્ય, ગયડું તો ઘરડું, ટાણું તો સમય, ઓસાણ તો યાદ, જગન તો યજ્ઞ, પ્રથમી તો પૃથ્વી, બૈડો તો કરોડરજ્જુ અને વર્તવવું તો વર્તવું એવું થશે. અહીંયા ઉદાહરણ પ્રમાણે આપણે શબ્દો બનાવવાના છે, જેમ કે અર્થ તો આર્થિક, પ્રકૃતિ તો પ્રાકૃતિક, શરીર તો શારીરિક, ઇતિહાસ તો ઐતિહાસિક, ભૂગોળ તો ભૌગોલિક, જીવ તો જૈવિક, પ્રાથમિક તો પ્રથમ, તર્ક તો તાર્કિક, નગર તો નાગરિક, બુદ્ધિ તો બૌદ્ધિક, કલ્પના તો કાલ્પનિક અને શબ્દ તો શાબ્દિક. આ પ્રમાણે આપણે શબ્દો લખવાના છે. તો મિત્રો, આ હતું ધોરણ સાતની અંદર સ્વાધ્યાય પોથી ગુજરાતી વિષયની અંદર પાઠ બાર કે સરહદની સફરે, તેના દરેકે દરેક પ્રશ્નોનું સોલ્યુશન આ વિડીયોની અંદર આપવાનો પ્રયત્ન કર્યો. તો ચોક્કસથી વિડીયો ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you, આભાર.